નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, હાલ બધાને ખબર હશે કે મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય મિત્રો ચૈતર વસાવા હાલ જેલમાં છે. એમની ઉપર મિત્રો આરોપ હતો કે તેમને મિત્રો વન વિભાગના અધિકારીઓ સાથે મિત્રો માથાકૂટ કરી હતી અને મારામારી પણ કરી હતી. ક્યાંક અન્ય મિત્રો તેમને ફાયરિંગ પણ કર્યું હતું ને કોઈના મિત્રો પૈસા પણ પડાવ્યા હતા. આવો મિત્રો તેમની ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે. અને અત્યારે મિત્રો ચૈતર વસાવા હાલ મિત્રો લગભગ પંદરથી વીસ દિવસથી મિત્રો અત્યારે જેલમાં છે. અને એવામાં મિત્રો મનસુખ વસાવાએ મિત્રો આપના નેતા ચૈતર વસાવા પર મિત્રો એક ગંભીર આરોપ નાખ્યો છે. એ ગંભીર આરોપનો મિત્રો તમને વિડીયો પણ દેખાડીશું કે શું મિત્રો મનસુખ માંડવિયાએ ચૈતર વસાવા પર શું ગંભીર આરોપ નાખ્યો છે. એની પહેલા મિત્રો જો થોડીક વાત કરીએ તો મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય મિત્રો ચૈતર વસાવા મિત્રો હાલ જેલમાં છે. અને મિત્રો આગામી આવી રહેલી સાત જાન્યુઆરી મિત્રો તેમના સમર્થનમાં મિત્રો ચૈતર વસાવાના સપોર્ટમાં મિત્રો ખુદ અરવિંદ કેજરીવાલ મિત્રો આવવાના છે. અને એમની સાથે મિત્રો પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ મિત્રો ભરૂચમાં આવવાના છે. અને આ બંને મિત્રો ચૈતર વસાવાના સપોર્ટમાં એક રેલી યોજવાના છે. ત્યારે મિત્રો ચૈતર વસાવાના સમર્થમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ભરૂચ લોકસભાના નેત્રંગ ખાતે આવી જાહેરાત સભાને સંબોધન કરવાના છે. મિત્રો રેલી નહીં, જાહેર સભાને સંબોધન કરવાના છે. તો મિત્રો બીજી બાજુ ચૈતર વસાવાના સમર્થ મુદ્દે સાંસદ મનસુખ વસાવાએ મિત્રો આપ નેતાઓ પર ગંભીર આક્ષેપ લગાવ્યો છે. તો મિત્રો ચાલો એ વિડીયો જોઈએ કે મિત્રો મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર મિત્રો શું ગંભીર આરોપ નાખ્યો છે.
આપ પાર્ટીના લોકો એકદમ પેલું શું કહેવાય છે કે રાતોરાત બધી સત્તા કબજે કરી લઈશું એ વહેમમાં ચાલે છે. એટલે ચૈતર વસાવા માનનીય ધારાસભ્ય ડેડિયાપાડા એ એની સાથે જે ઘટના ઘટી છે એને લઈને ચૈતર વસાવાને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કર્યું, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી એ ઉદ્દેશ્ય સાથે કોઈ ને કોઈ કોઈ ને કોઈ ઈસુદાન ગઢવી હોય, વકીલ શ્રી ગોપાલ ઇટાલિયા હોય કે પછી હમણાં દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, ભગવંત માન પંજાબના માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે. આ લોકોનો ચૈતર વસાવા માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું, ચૈતર વસાવા કે ચૈતર વસાવાના ફેમિલી સાથે કોઈ એમની જરા પણ લાગણી નથી. એક માત્ર ન માત્ર આપ પાર્ટીને મજબૂત કઈ રીતના કરી શકાય, કઈ રીતના હાઇલાઇટ કરી શકાય અને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સરકારને કેમ કરીને બદનામ કરી શકાય એ ઉદ્દેશથી જ આ લોકો આવી રહ્યા છે.